પાંચમા ધોરણમાં ભણું છું. મેં આજે ગણપતિ દાદા ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
ઊભો રે. શું નામ છે?
હેત. હું ધોરણ એકમાં અભ્યાસ કરું છું. મેં ગણપતિ આજે બનાવ્યા.
બાલવાટિકામાં ભણું છું. મારું નામ પ્રિયા છે.
શું બનાવ્યું છે?
ગણપતિ.
અરે વાહ.
નામ પરમાર હંસિકા પરેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
મારું નામ પરમાર દિયા છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. મારું નામ કાણોત્રા ગાયત્રી છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
મારું નામ પંડ્યાણી બંસી છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું.
મારું નામ પરેલી હેન્સી છે. હું ધોરણ છ માં અભ્યાસ. મારું નામ કાનોત્રા અવની છે. હું ત્રણના ધોરણમાં અભ્યાસ કરું છું.
આ બધી જ દીકરીઓએ સાથે મળીને સુંદર મજાના ગણપતિ ભગવાનની મૂર્તિ બનાવેલ છે. ખૂબ ખૂબ અભિનંદન.
સુમનલાલ મહેતા પ્રાથમિક શાળા છે. હું ધોરણ આઠમાં ભણું છું. મારું નામ રાઠોડ અપેક્ષા છે. આજે અમે ગણપતિ બનાવ્યા છે.
મારું નામ સ્ટુડન્ટ આવી જવા. વાહ ભાઈ વાહ, ગણપતિ તો ઘણા બનાવ્યા છે. ના ના, બરાબર. એક પછી એક થોડોક આગો હોય છે. વાહ, જો આમ તો ગણપતિની ટી શર્ટ પહેરીને આવ્યો મારો ભાઈ. ગણપતિ દેખાય એમ રાખવું પડશે ને, સેજ નીચે રાખવું. કાંઈ વાંધો નહીં, હાલો. બોલીશ ને? હું શ્રી સુમનલાલ પ્રાથમિક શાળામાં ભણું છું. મારું નામ અને હું આ આટલામાં ધોરણમાં અભ્યાસ કરું.
મહેતા છે. મારું નામ દરજી હર્ષદ છે અને હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
મારું નામ મોરાડિયા આસ્થા ભૂપતભાઈ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
શું બનાવ્યું છે આ?
ગણપતિ બાપા.
શેમાંથી બનાવ્યા છે?
માટી.
કોણે કીધું તું બનાવવાનું?
ટીચરે.
ટીચરે. વાહ, સરસ.
શ્રી સુમનલાલ મહેતા પ્રાથમિક શાળામાં હું ભણું છું. મારું નામ જાની જયવીર કશ્યપભાઈ, ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
આ શું બનાવ્યું છે?
ગણપતિ.
કોણે કીધું તું?
ટીચરે.
અરે વાહ, કેવું લાગ્યું ગણપતિ બનાવતા બનાવતા?
અસલ.
અરે વાહ.
હું શ્રી સુમનલાલ મહેતામાં ભણું છું. મારું મારું નામ હાલા રિયાન રજાકભાઈ છે. ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
શું નામ છે બેટા?
રિયાન.
હું અમરસિંહજી ભણું છું. મહેતા.
નામ શું છે તારું બેટા?
સિંધુ સંજયભાઈ કેરવાડિયા. સંજય.
શું બનાવ્યું છે આ?
ગણપતિ.
અરે વાહ.
ધોરણ અભ્યાસમાં આઠમા આઠમામાં અભ્યાસ કરું.
મારું નામ બાબલે ઝાલા છે. હું ચોથું ભણું. કેવલ નામ છે. ધોરણ છમાં ભણું. ધોરણ છમાં ભણું છું. મારું નામ લખુમ ધર્મિષ્ઠા શૈલેષભાઈ છે. હું ધોરણ છઠ્ઠામાં અભ્યાસ કરું છું.
કાંઈ વાંધો નહીં.
મારું નામ આરવ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. નામ બાવળિયા વનરાજ છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું.
નામ વિંજુડા બળવંત છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તે મામા કુંભાર છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારું નામ ધવલ છે. હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું. ધોરણ ત્રીજામાં અભ્યાસ કરું છું. મારું નામ રાજ છે. હું ધોરણ ચોથામાં અભ્યાસ કરું છું. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું.
શું નામ છે?
જેનિસ. મનીષ છે.
કે
હું પહેલા ધોરણમાં રહું છું.
આ શું બનાવ્યું છે? ક્યાં ભગવાન છે?
બાનું છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. આજે મેં ગણપતિ ભગવાન પાંચમા ધોરણમાં ભણું ભણું છું. આજે આ આજે ગણપતિ બાપાનો તહેવાર હાલે છે એટલે મેં ગણપતિ બાપાની મૂર્તિ બનાવી છે. હું ચોથા ધોરણમાં ભણું છું. મેં આજે ગણપતિ ભગવાન.
મોહનલાલ મહેતા પ્રાથમિક સ્કૂલ. મારું મારું નામ ડાભી નૈતિક ગૌતમભાઈ છે. હું સાતમામાં અભ્યાસ કરું છું અને મેં મૂર્તિ માટીની બનાવી છે.
વાંકાનેર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી હેત સંઘવી શિશુ મંદિર તથા શ્રી સુમનલાલ મહેતા મેમોરિયલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આજે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત બાલવાટિકા તથા ધોરણ પહેલાંના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાના ગણપતિજીની મૂર્તિ બનાવવામાં આવી હતી. ધોરણ એક, ધોરણ બે અને ત્રણના વિદ્યાર્થીઓ છે. આ ધોરણ ચારના વિદ્યાર્થીઓ દ્વારા ગણપતિજીની સુંદર કલાત્મક મૂર્તિઓ માટીમાંથી બનાવવામાં આવેલ છે. ધોરણ પાંચના વિદ્યાર્થીઓ ધોરણ છના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર માટીની કલાત્મક મૂર્તિઓ ભાવ વિભોર થઈ વિદ્યાર્થીઓએ બનાવેલ છે, જેમનું આ દ્રશ્ય હું આપને બતાવી રહી છું. ધોરણ સાતના વિદ્યાર્થીઓ ખૂબ સુંદર ગણપતિજીની મૂર્તિઓ બનાવેલ છે. ખૂબ જ હૃદયપૂર્વક, આત્મીયતાપૂર્વક અને ઉત્સાહપૂર્વક શ્રી ગણપતિજીની મૂર્તિઓ બનાવેલ છે. દરેક ક્લાસની સાથે એમના વર્ગ શિક્ષક પણ હાજર છે તથા આ મૂર્તિઓ આ દીકરીઓએ સામૂહિક રીતે સાથે મળીને બનાવેલ છે. ગણપતિ બાપા મોર્યા રે, બાપા મોર્યા રે.